જય મો મોગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે, ઘણા દી બેઠા અને પછી હવે જવાનું છે ડુંગર ડુંગળી ભરવા, તેલંગાણાની હૈદરાબાદની બાજુમાં નિઝામાબાદની. તો ગાડી આપણી તો પૂગી ગયેલી છે ને આપણે રાતે વહી આવ્યા હતા અને હવે અત્યારે પાછા જઈએ છીએ. તો વિડીયો પર નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો આગળ શેર કરજો. તો હાલો હવે જઈએ આપણે ગાડી ભરવા. જો ભાઈ, તળાજામાં વરસાદ, આપણે સલે ભીડો ને ત્યારનો વરસાદ થોડોક વધી ગયો છે, નકર કાંઈ નહોતું. હું કહું તગારી તારું વધી ગયો ને?
હા, વધી ગયો વરસાદ.
તો કેમ થાય, વધી ગયો સારું કે નહીં સારું?
સારું છે ને હવે.
સારું. સલેબ થોડોક બગાડ્યો પાછો આપણો, કાંઈ વાંધો નહીં, સલેબ બગડ્યો તેમાં શું થઈ ગયું? કાંઈ હું છે અદા, તારે શું કેવું ભાઈ?
થોડોક રહ રેડી દેવાનું ઉપર. આવણો મારી ગયો.
બાંધો.
વાંધો.
હમ હાલો તો આપણે જઈએ હવે ગાડી ભરવા.
ચાર ભાઈનો.
જો ભાઈ, આપણે જઈએ છીએ ડુંગળી ભરવા અને અત્યારે વરસાદ ગાજે છે ડૂસા અને આપણે પૂગ્યા છીએ અત્યારે ભગુડાના પાટીએ માં મોગલમાના ધામ. તો જુઓ તમને બતાવું, સ્પીડમાં છે એટલે આ છે ભગુડાનું પાટિયું. અને જુઓ અમે સારે ચાર વઢિયાળા એ ખરખા કાસા કુંવારા બધા જાય છે ગાડી ભરવા. જુઓ ભાઈ બધા હો હું એટલે હું પવણેલો ને કાસો કુંવારો છું, વાંઢો છું હો, પવણેલો નથી.
તો પાણી કેલો.
તો જુઓ વરસાદનું તો કઈ દેખાતું નથી, વાતાવરણ પણ જુઓ હાલ્યા જઈએ. હવે જોઈએ છીએ મેળ આવે છે ભરવાનો કે કેવી રીતે ભરે છે ગાડી. હાલો ભાઈ, આપણે જો હેડમાં કાંટો બાટો બધું કરાવી લીધું, અહીંથી ગયા હતા હેડમાં અને હવે આપણે રણુભાઈની વાટે હતા, એ બસ લેવા આવે છે ડુંગર. તો જો એ ભાઈ પણ અમારે આવી ગયા. તો હાલો હવે જઈએ. આ છે આજે ઓલી પાર્કિંગ, સામે છે આપણું ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ. તો હાલો ભાઈ આવી ગયા છે, હવે નીકળીએ, ડુંગર જવાની છે ડુંગળી ભરવા. આપણે ડુંગર પૂગી ગયા છીએ અને જો સામેના ખાસામાંથી ગાડી ભરવાની છે. આપણે ટ્રેક્ટર આવ્યું એમાં ક્રોસિંગ કરવાની છે. આપણે સાઈડમાં ગાડી લગાડી દીધી, કારણ કે અહીંયા છે જુઓ ગટર લાઈન, એટલે ગાડી ગળે એમ નથી, તો ગાડી આપણે રાખી દીધી અહીંયા. અને સામે લઈ જો ટ્રેક્ટર આવ્યો છે, ભરી ભરીને આપણી ગાડીમાં નાખશે. કેટલી વાર લાગે હવે જોઈએ.
તો ભાઈ વાતાવરણ એક અત્યારે વરસાદ ચાલુ પણ છે જુઓ. અને જો ભાઈ અમારી ગાડીમાં ડુંગળી ભરાય છે ચાલુ વરસાદે. જુઓ જુઓ જમજમિયું ચાલુ થઈ ગયેલું છે. જુઓ ભાઈ વરસાદ કઈ ઓછો નથી, પણ હજી જો હવે ઢાંકી દીધી છે, ઢાંકવાની ઓલી કરે છે, હવે ઢાંકે તેવા હાસું. તો ભાઈ આપણું મૂળ કરી નાખ્યું ફેલ. આ તો આપણા ગાડી ભરવા વાળા છે બધા, આપણી હારે છે. તો મગજની ઘાણી કરી નાખી છે અત્યારે, ગાડી ભરાય નહીં એટલે તો મંચુરિયન મંગાવી લીધું, ખાઈ લઈને હવે પછી વિચારી ક્યાં જવું એમ.
હાલો મંચુરિયન ખાવા.
તો હાલો ઢોકળા ખાઈ લઈ. અમારે ખાધા હો સંદીપ તો ઘરે તુંય હતી. તો ભાઈ અત્યારે રાતના વાગી જા 12 અને તો અમારે હાવો તો અમે હાલીને જઈએ છીએ અને માહોલ જોવો આ બધું બદલાઈ ગયું. અત્યારે આ પાલીતાણા ચોકડી છે ભાઈ, તો કાંઈ ઘટે નહીં એવો નજારો થઈ ગયો છે બરોબર. કારણ કે જુઓ ભાઈ અમે ડુંગર ભરવા ગયા હતા ને ત્યાં મેળ ન આવ્યો આપણે ભરવાનો વરસાદના કારણે. વરસાદ હતો, પછી થોડુંક મજૂર આપણે કે નીચે ઊભા રહે, આપણે ટેકો દે, એ થોડીક રમત કરી ગયા, ભરાય એમ હતી તો ન ભરતી હતી. ને પછી ત્યાંથી આપણે ઘણી વાર બેઠા, ઘણી વાર બેઠા એટલે આપણે ટેમ્પો મળ્યો. થોડાક 7-8 કિલોમીટર સુધી ટેમ્પામાં બેસીને આવ્યા. ટેમ્પામાંથી પછી સરકારી બસમાં બેઠા. આપણે ગામનું નામ ભૂલાઈ ગયા યાર, ફરવા ગયા હતા ડુંગરથી આહરાણા ચોકડી સુધી આપણે ટેમ્પામાં બેઠા. આહરાણા ચોકડીથી મહુવા આપણે આવ્યા, ઉમણિયાવદર ચોકડીએ ત્યાં સુધી આપણે સરકારી બસમાં બેઠા ને ત્યાંથી પછી આપણે તળાજા સુધી ડમ્ફરમાં બેઠા અને ત્યાંથી આપણે બાયપાસ ઉતર્યા હતા એટલે 1.5 કિલોમીટર, 1-1.5 કિલોમીટર હાલીને જવું પડે. તો હજી આપણે પાલીતાણા ચોકડીએ પૂગ્યા. જો અહીંયા હોટલ આપણે ખુલ્લી છે તો ચા પાણી પી લેવી. તો આપણે ક્યારના આપણે વાટે ઊભા ને ભૂગા દાદાની અહીં તો થેલો બેલો બધું ખૂણામાં ક્યારે પીડ્યું અને આ પંપે આપણે નખાવાનું છે ડીઝલ, માયા પંપે. તો જો ભૂગા દાદા આવે ત્યાં સુધી આપણે વાટે બેઠા છીએ, હવે પૂગવામાં જ છે. લાલભાઈ તો તમારું મોડું થઈ જાય કેમ થાય? હાલ છે. તો આપણે જો અત્યારે ભાઈ ટુ વ્હીલ લઈને આપણને મૂકવા આવ્યા, કારણ કે ફોર વ્હીલ તો બે માં લેકીને આવડતી નહીં, તો ખોટી ફોર વ્હીલ લેવા તો તમે રે બેહવું પડે પછી, બરોબર છે ને? ટુ વ્હીલમાં પછી લાઇટ એની હરખી પડતી. અહીંયા.
બત્તી ફોનની બત્તી પકડજે.
કાંઈ વાંધો નહીં, હાલો. અમારા દાદા ને બધા તો ગાડી લઈને આવી ગયા ને જો હવે નખાયું છે ડીઝલ. પૈસા નથી ભાઈ, કોઈક મોકલજો તમે કાંઈક જો એ અમારી. આ ઘુઘા દાદા જોવો ગાડી લઈને વી આવ્યા છે. અને જો હજી પૂરા હેલા આ તું કેવો ને ઊભો. વાહ ભાઈ બન વાહ. હાલો તો ડીઝલ બીઝલ ફૂલ કરે નાખીએ. દાદા હાલો તમે કમ્પ્લીટ થઈ જાવ ચાર, એટલે હું ઘાયે ઘા હમણાં આવું. ગથલિયા કેમ મારો વધી નહીં ગયું ને? એટલે તો કહું દેશી વધી ગયું લાગે એવું લાગે. હા હા, જાગધાર એવું વચમાં એટલે દેશી આવી ગયું. વાત થાતી મારો તો એક લથેલ્યું. હવે આપણે તળાજાથી ફૂલ કરાવી છે, એટલું ડીઝલ આવ્યું છે 336.95, 31,100 રૂપિયાનું. તો હવે મહારાષ્ટ્રમાં જઈને પાછી ફૂલ કરાવીશું. જો ટાંકી ફૂલ થઈ ગયેલી છે, જોઈ મહારાષ્ટ્રમાં જઈને કેટલું આવે એમ. તો જો ભાઈ અત્યારે આપણે એડ બ્લુ પણ નખાઈ દીધું છે ભારતના પંપેથી. આપણે જાતું નથી, આપણે નખાવ્યું છે અશોક લેલનના શોરૂમેથી જ તે, પણ અત્યારે કાંઈ હતું નહીં, ખાલી થઈ ગયું હતું ને એટલામાં શોરૂમ આવતો નથી. તો જો આપણે મૂકી બધું નાખી દીધું. આ એડ બ્લુ એટલે ઉરિયાનું પાણી કહેવાય, એક અલગ આપે છે. જો ભાઈ અમારા લાલજીભાઈ કાચ સાફ કરે છે. લાલજીભાઈ આવવાના નથી પણ આપણને અહીંયા મૂકવા આવેલા છે ઘરથી, બરોબર. તો જો કમ્પ્લીટ બધું કાચ બાચ સાફ થઈ ગયું છે અને હવે આપણે નીકળ્યા છીએ હૈદરાબાદ જવા રવાના છે. હૈદરાબાદની બાજુમાં નિઝામાબાદ ગામ છે એ, પણ આપણે અત્યારે હૈદરાબાદનું કહેવાનું હોય કારણ કે સેન્ટર જે આવતું હોય. ચાલો હવે નીકળીએ. ઘુઘા દાદા રસ્તામાં છે, અહીંથી 7 કિલોમીટર એનું ઘર આગું છે, રોડ ઉપર જ છે. તો આપણે એને કીધું તમે નાહવું ધોવું હોય તો તૈયાર થઈ જાઓ, જમવું હોય તો જમી લો. તો કમ્પ્લીટ થઈ ગયા ને વાલો નીકળીએ છીએ અહીંથી. એટકી આવે કોને ખબર, છોકરો સંભાળતો છે મારો નાનો, કેમ કે એ કહેતો હતો પપ્પા આવું પપ્પા આવું એમ, પણ હવે નાના એવા છોકરાને કેમ લઈ જાવ આપણે? અહીંયા નહીં પડખે હોય તો હમણાં ગમે એને હું લઈ જાઉં, પણ આગળ કેમ લઈ જાવ? હાલો ભાઈ બન તો નીકળીએ અમે. તો હવે 10 દી સુધી તો નહીં મળીએ આપણે, બરોબર? Second two. હાલો બાય બાય. હાલો તો ભાઈ નીકળીએ. તો ભાઈ આપણા ઘુઘા દાદા આવી ગયા છે. કેમ એમ બેઠા? હે એમ કે ટેકો દઈને બેહાય ને કાકે એમ એમ તો ન હોય, પણ કાંઈક ટેકો દઈને હરખું બેહી દેવાય કાંઈક માણસની રીતે. હા, હવે સારું લાગે એમ કે ઓલો તો મને બીક લાગે, હમણાં ઠેકડો મારી જાય એમ બેઠા ને ઠેકડો મારી જાય એમ. તો હાલો હવે આપણે આવી ગયા છે અને જો ગાડી રનિંગ થઈ ગઈ છે, આપણી હાલવા માંડ્યા છીએ. તો ઘણા સમય પછી આપણે લગભગ 12 દી થઈ ગયા કાં દાદા? 17 તારીખના ઘરે બેઠા હતા, આજ વળી મેળ આવી ગયો છે. તો હવે જો નીકળી ગયા છીએ ભરીને. તો વ્લોગ આપણે આવતા નહોતા એ કારણે તો કે આપણે ગાડી સિવાય બીજા મૂકતા નથી. એક મૂક્યો પણ કાંઈ હરખો હાલ્યો નહીં, એટલે પછી મન ન થયું બીજા બનાવવાનું. ગાડીના છે એ હાલે છે આપણે. તો એવું નક્કી કર્યું કે ગાડીને આજ મૂકવા છે, કારણ કે બીજા કે હાલતા નથી. આપણે માંડવાનો વ્લોગ એક મૂક્યો હતો પણ ન હાલ્યો હરખો, એટલે પછી બીજો ભાગ આપણે મૂક્યો નહીં. તો હાલો હવે જો કમ્પ્લીટ આપણે ગાડી ભરાઈ ગઈ છે હૈદરાબાદની બાજુમાં નિઝામાબાદ ગામ છે ત્યાંની. તો જો નીકળી ગયા ઘોઘાતા બેઠા. લાવો મેં કીધું રાતના એ ગાડી હાકે, પણ લાવો મેં કીધું અત્યારે હું હાંકું, કેમ કે 15 દીના તાજા માજા હજી બેઠા હતા ને, એટલે તાજા માજા છે એટલે હાલી જાય. કેમ લાગે? પછી ભોગતદાન કહીએ કે ભાઈ હકારો. હાલો તો જો ભાઈ આપણે નારી ચોકડીના બ્રિજે પૂગી ગયા, કારણ કે હવે આ બ્રિજ બની ગયો છે એટલે કાંઈ હેઠે હાલવાનું ન થાય. જો ભોગતદા અહીંયા બેઠા હતા, પાછા વૈયા ગયા, ખબર પડી ગઈ કે હમણાં કહેવાનો છે. તો જુઓ આ ભાવનગરનો નજારો એમ ઇસ્કોરા મારો. તો આ વહી ગયો સિટીમાં રસ્તો. આપણે નારી ચોકડી હોટી પણ ગયા ભાઈ. જો નકર તો પેલા ચોકડી આવે ને કોક નડે ને ઊભી રાખવે, એ બધું થતું, એ બધું અત્યારે થઈ ગયું પૂરું. હવે ડાયરેક્ટ નારી ચોકડીમાં થઈ ગયો બ્રિજ અને આપણે વટી ગયા બ્રિજ. જો ઉતરી ગયા. હાલો હવે જઈએ. હવે રેલવેનો આમો બ્રિજ આવી ગયો. ભાઈ આપણે પીપળી પૂગવા આવ્યા છીએ અને આપણી આગળ જાય છે એક એક્સપ્રેસ મહુવા. જો કે એક એક આપણા ભાઈબંધ કરે છે, એ સુરતથી આમાં હાલ્યા આવે છે અત્યારે, જયસુખભાઈ. રાતના વાગ્યા છે 12:30. તો હવે લાગે છે કે આ લગભગ પીપળી તો હોલ્ડ કરશે કે નહીં કરે, કારણ કે આગળ હોલ્ડ કરી નાખ્યો છે તો પીપળી નહીં કરે. આપણે પોગી ગયા છીએ ભાઈ પીપળી, થોડાક આગળ છે ખાલે રજવાડી આવી સામે. બે ભાઈબંધો આમાં આવેલા આવે છે, એક કેદારનાથમાં ને એક એકેમાં. બીજા કોઈને ફોન નથી કર્યા કે ફોન નથી આવ્યા, નકર તો ખબર હોય કે કોણ કોણ આવે છે એમ. હલો હાલ્યા જઈ, રસ્તાનું કામ ચાલુ છે એટલે જો ડ્રાઈવર જણ આવે છે ઘડીએ ઘડીએ. અત્યારે આવે એ વાંધો નહીં, પણ હવે પછી તો તકલીફ નહીં પડે, એટલે સહન કરી લઈએ. હાલો તો હાલીએ.
ભાઈ, આપણે બોરસદ પૂજ્યા છીએ અને જો વરસાદ કાઢે છે ભૂક્કા, કાંઈ દેખાવા દેતો નથી, એટલો વરસાદ આવે છે. થોડા વાઇપર ચાલુ છે અત્યારે, જો બંધ કરી દીધું. હવે જોજો તમે, જોવો ઘડીક વારમાં પાણી પાણી કરી નાખ્યું. વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. જોવો વરસાદ ભાઈ, જોવો 1 વાગ્યાનો રહેવાનું નામ નથી લેતો. રાતના 1 વાગ્યાનો ચાલુ હતો, હજી જુઓ ફુલ વરસાદ આવે છે. આપણે અત્યારે ડેડિયાપાડા નેત્રંગ પોગવા આવ્યા છીએ, 2 કિલોમીટર બાકી છે અને રસ્તો છે ફૂલ ખરાબ ભાઈ. અંકલેશ્વરથી ટર્ન મારો થોડાક હાલો એટલે નેત્રંગ સુધી રસ્તો ફૂલ ખરાબ છે. હવે આગળ જોઈ કેવો છે એમ. જો ભાઈ વાતાવરણ અત્યારે ચોમાસાનું, આમ આપણે મહારાષ્ટ્રની બોર્ડરથી થોડાક આગળ છીએ. અત્યારે આ ગુજરાતનું લોકેશન છે, ડેડિયાપાડા અને શાકબારાની વચ્ચે. એકલા ઝાડવા ઝાડવા અને ઘાટવાળો વિસ્તાર છે ભાઈ. ઘડીક ઘાટ ચડવાનો અને ઘડીક ઘાટ ઉતરવાનો આવે. જો આ ટેલરિયા વાળો વાહે પડી ગયેલો છે, અકાર તો ને હાલવા દેતોય નહીં. હાલો ભાઈ, તો બપોરનો 1-1:30 વાગી ગયો છે અને આપણે ખાલી હવે રોટલી રોટલા ગોગા તો જો અમે બેસી ગયા છે, આપણે સાદા પૂગી ગયા છીએ ભાઈ. તો આ વ્લોગ આ છે ને ભાઈ, જે હોટલ એ ભેંસનો તબેલો હતો પહેલાં અને એમાં અત્યારે હોટલ કરેલી છે. તો આપણે ભેંસના તબેલામાં બેહીને ખાઈએ છીએ, બરોબર. ડ્રાઈવરની છે જિંદગી કંઈક અલગ. અને ચેનલ પર ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે વ્લોગ આપણો મોડો આવ્યો પણ મજા આવી છે, કારણ કે જ્યાં જતા નેટ નહોતો હાલતો. તો જય માતાજી બધાને.